ભારતીય સેનાની સર્જિકલ સ્ટ્રાઇક બાદ દેશભરમાં દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે Bhavnagar માં ગરબાના તાલમાં પણ દેશભક્તિના રંગ જોવા મળ્યા. એક સ્વૈચ્છિક સંસ્થા અને ઇસ્કોન ક્લબ દ્વારા દેશભક્તિની થીમ પર Garba યોજાયા હતા, જેમાં ખેલૈયાઓએ દેશભક્તિ ગીતોની સાથે ગરબાની રમઝટ બોલાવી હતી. નવલા નોરતામાં ઉરી હુમલાના જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે દેશભક્તિની થીમ પર Garba યોજાયા હતા, જેમાં કેટલાક ખેલૈયાઓ કેસરી, સફેદ અને લીલા રંગના કપડાં પહેરી તો ખેલૈયાઓ રાષ્ટ્રધ્વજના ટેટુ ચિતરાવીને ગરબે ઘૂમવા આવી પહોંચ્યા હતા. ખેલૈયાઓએ દેશભક્તિના ગીતો, વીર જવાનોને શ્રદ્ધાંજલિના ગીતો તેમજ શૌર્ય ગીતોના તાલે Garba ખેલ્યા હતા.
આજનો જે દિવસ છે, ત્રીજો દિવસ, એ અમે રાષ્ટ્રભક્તિ ઉપર રાખ્યો છે. આજનો જે યુગ છે, અત્યારનો જે ટાઈમ છે, એ રાષ્ટ્રભક્તિ વધારે જરૂર છે કે જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બોર્ડર ઉપર જે ગોળીબારી થઈ રહી છે, માં ભગવતી આપણા સૌ ઉપર કૃપા વરસાવે છે, પણ અત્યારે એવો ટાઈમ આવી ગયો છે કે આપણા સૈન્ય બળ ઉપર સૌથી વધારે કૃપા વરસાવે અને આપણે એનો વ્યવસ્થિત રીતે આપણે જવાબ દઈ શકીએ સામેના દેશને.
રાષ્ટ્રધ્વજની એક થીમ લઈને આવ્યા છે કે એક વ્હાઇટ, ઓરેન્જ એન્ડ ગ્રીન અને બ્લુ, જે આપણો અશોક ચક્ર જે છે. અમે આ જે થીમ લઈને આવ્યા છીએ એ એ માટે કે આ થીમ લઈને અમે આવશું અને માતાજીને આજ અમે બધા સૌ પ્રાર્થના કરશું.
દેશભક્તિના તિરંગા કોડ સાથે ગરબાનું રાસ આયોજન કરેલ છે, જેમાં આજે ત્રીજા નોરતે ત્રિરંગાની થીમ કોડ ડ્રેસ ઉપર આજે ખેલૈયાઓ ખૂબ ગરબે ઝૂમ્યા છે.